ઉત્તરાખંડમાં આવેલા પૂરને કારણે ચારધામની યાત્રાએ નીકળેલા સંખ્યાબંધ ગુજરાતી પરિવારો ફસાયા છે. આ ફસાયેલા યાત્રિકોમાં ગાંધીનગરના 2 પરિવારના 5 સભ્યો સંપર્ક વિહોણા છે. જાત્રા કરવા નીકળેલા પરિવારના સભ્યોનો સંપર્ક છેલ્લા 3 દિવસથી થઈ શક્યો નથી, જેને લઈને પરિવારના સભ્યોમાં ચિંતા છે. ગાંધીનગરના મહેશભાઈ અમૃતલાલ મેવાડા, તેમના પત્ની હર્ષાબહેન અને તેમની પુત્રી રિદ્ધિ ચારધામની યાત્રાએ નીકળ્યા હતા, જેમનો સંપર્ક ન થતા તેમના પરિવારજનો પણ ચિંતામાં છે. અન્ય એક પરિવાર રજનીકાંત પંડ્યા તથા તેમની પત્ની કાશ્મીરાબહેન પંડ્યા ગઈ તારીખ 7મી જૂનના રોજ uttarakhand જવા નીકળ્યા હતા, જેમનો છેલ્લા 3 દિવસથી સંપર્ક ન થતા તેમના પુત્ર અને અન્ય પરિવારના સભ્યો તેમને શોધવા હરિદ્વાર તરફ રવાના થયા છે. સરકાર દ્વારા યોગ્ય પગલાં ભરી તેમના પરિવારના સભ્યોનો સંપર્ક અને બચાવ કરવામાં આવે તેવી તેમને આશા છે.
મારા ફાધર મધર 7 તારીખે બદ્રીનાથ કેદારનાથ જવા માટે નીકળ્યા છે. 8 તારીખે ઋષિકેશથી બસ દ્વારા જવાના હતા અને લગભગ 22 દિવસની જર્ની છે, પણ હજુ સુધી 3 દિવસથી એમનો કોઈ મેસેજ નથી અને તંત્ર દ્વારા ફોન કર્યા છે પણ હજુ સુધી કોઈ ભાળ મળી નથી, એટલે અમે હવે જવા માટે નીકળીએ છીએ.
ઉત્તરાખંડમાં ચારધામની યાત્રામાં અન્ય ગુજરાતી યાત્રીઓ પણ ફસાયા છે, જેમાં જયવર્ધન શાહ અને તેમનો પરિવાર, નરેશ શાહ અને તેમનો પરિવાર, કાનાભાઈ સરૈયા અને તેમનો પરિવાર, પ્રિતેશભાઈ ભૂતા અને તેમનો પરિવાર પણ ફસાયા છે. પ્રિતેશભાઈની સાથે પરિવારના 20 સભ્યો છે. આ ઉપરાંત દાહોદના 40થી વધુ શ્રદ્ધાળુઓ ફસાયા છે, તો વડોદરાના 15થી વધુ શ્રદ્ધાળુઓ યાત્રામાં અધવચ્ચે જ ફસાયા છે. ગંગોત્રીમાં ભારે પૂરના કારણે તારાજી સર્જાઈ છે. પૂરના કારણે ભેખડ ધસી પડતા વડોદરાના gitaben panchal અને તેમના એક સંબંધીને ઈજાઓ થઈ હતી. ગીતાબહેન પંચાલને ગંભીર ઈજા થતા તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. ગીતાબહેનનું મોત થતાં વડોદરા ડભોઈ રોડ પરની ઋષિ પાર્ક સોસાયટીમાં રહેતા તેમના પરિવારમાં શોક છે. ત્યારે તેમના પુત્રો તેમના અંતિમ દર્શન ઈચ્છી રહ્યા છે.
અને હરિદ્વારથી ટ્રાવેલ્સમાં ગયા પછી 2 દિવસ સુધી અમારો સંપર્ક ચાલ્યો મમ્મી જોડે. ત્યાર પછી સંપર્કમાં બંધ થઈ ગયો અને શનિવારથી બંધ થઈ ગયો. અને શનિવાર પછી રવિવારે સાંજે 6 વાગે મારી પર ફોન આવ્યો કે આવી રીતે એમને એક્સિડન્ટ થયો છે અને ભેખડ પડી છે અને એમને વાગ્યું છે અને પછી એ એડમિટ હતા અને સિરિયસ છે એવો ફોન આવ્યો. અને પછી કાલે સવારે મારી પર એવો ફોન આવ્યો કે વધારે પડતું આજે સવારે કે વધારે પડતા સિરિયસ થઈ ગયા છે અને બચવાની કોઈ શક્યતા નથી. અને આ પછી અડધા કલાક પછી પાછો એવો ફોન આવ્યો કે એક્સપાયર થઈ ગયા છે. હવે કોઈ પણ હિસાબે અમારે એ મમ્મીની ડેડ બોડી અમારે ત્યાં આગળ પાછી જોઈએ છે, જો મળી શકે તો અમારે લેવાની પૂરેપૂરી કોશિશ કરવી છે.
Chardham yatra માટે મોટાભાગે ગુજરાતી યાત્રીઓની સંખ્યા વધારે હોય છે. ઉત્તરકાશીમાં ભારે વરસાદને કારણે ગુજરાતી યાત્રીઓ સંપર્ક વિહોણા બની ગયા છે. ત્યારે gujarat સરકારના અધિકારીઓ uttarakhand સરકારના સંપર્કમાં છે અને તમામ બાબતોની જાણકારી મેળવી રહ્યા છે. Bureau report, VTV.